યુવક મહોત્સવ "સ્પંદન 2025" અંતર્ગત ઝાલોદ કોલેજ ખાતેના વિદ્યાર્થીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. આ તારીખ 19/10/2025 રવિવારના રોજ બપોર 3 કલાકે મળતી માહિતી મુજબ, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા સંકલિત વિજોલ મુકામે યોજાયેલા આઠમા યુવક મહોત્સવ "સ્પંદન 2025" અંતર્ગત કુલ 32 જેટલી વિદ્યાર્થી પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાંથી કુલ નવ જેટલી પ્રતિયોગિતામાં શ્રી કે R Desai arts and commerce college, ઝાલોદના વિદ્યાર્થીઓએ પોતાની ઉત્કૃષ્ટ દેખાવ કરી અને ઝાલોદ કોલેજનું ગૌરવ અપાવ્યું હતું. જેમાં ક્લાસિક ઇન્સ્ટ્રુમેન્ટ પરકશન સોલો, તબલામાં પ્રથમ, કાર્ટૂનિંગમાં પ્રથમ, વેસ્ટર્ન ગ્રુપ સોંગમાં પ્રથમ, ક્રિએટિવ ડોક્યુમેન્ટરીમાં પ્રથમ, વેસ્ટર્ન વોકલ સોલોમાં દ્વિતીય, ઓર્કેસ્ટ્રામાં દ્વિતીય, ટ્રાઇબલ ફોક ડાન્સમાં તૃતીય, ઇન્ડિયન ગ્રુપ સોંગમાં તૃતીય તથા માઇમમાં તૃતીય ક્રમાંકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓને ડૉક્ટર એ એન પાદરિયા, શ્રીમતી ભારતીબેન મોદી, ડૉક્ટર વાય પી ઝાલા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડૉક્ટર એ આર મોદી સાહેબ દ્વારા સમગ્ર કોલેજ પરિવાર વિજેતા થયેલા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી.